નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે ચૈત્ર નવરાત્રિમાં તુલસીના કયા ઉપાયો કરવાથી માં દુર્ગા આપણી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. તો ચાલો જાણીએ આજની વિડીયોમાં. મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં તુલસી સંબંધિત આ સરળ જ્યોતિષીય ઉપાયો કરો, માં દુર્ગા તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. નવરાત્રિનો દિવસ દેવી દુર્ગાને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો આપણે જ્યોતિષ શાસ્ત્રમાં માનીએ છીએ તો આ સમય દરમિયાન તુલસી સંબંધિત કેટલાક ઉપાયો કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર નવરાત્રી ત્રીસ માર્ચથી શરૂ થઈ છે અને તે છ એપ્રિલ બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. નવરાત્રિના દિવસોમાં દેવી દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે અને ઉપવાસ કરવામાં આવે છે. પરંતુ આ સાથે તુલસીના છોડનું પણ વિશેષ મહત્વ છે. હિન્દુ ધર્મમાં તુલસીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે જે ઘરમાં તુલસી હોય છે ત્યાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે, તો આ નવરાત્રિમાં તુલસી સંબંધિત આ ત્રણ ઉપાયો ચોક્કસ અજમાવો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દેવી દુર્ગાના આશીર્વાદ મળે છે. નંબર એક, દરરોજ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવો. એવું માનવામાં આવે છે કે નવરાત્રી દરમિયાન દરરોજ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. એવું કહેવાય છે કે આનાથી ઘરના વાસ્તુ દોષ દૂર થાય છે અને ગરીબી પણ દૂર થાય છે. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે સવારે કે સાંજે તુલસી પાસે ઘી કે તેલનો દીવો પ્રગટાવવાથી પરિવારમાં સુખ શાંતિ રહે છે અને દરેક કાર્યમાં સફળતા મળે છે. નંબર બે, ચુનરી અને શૃંગાર અર્પિત કરો. નવરાત્રિમાં તુલસીની પૂજા કરતી વખતે તેમને લાલ ચુંદડી અને મેકઅપની વસ્તુઓ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વિવાહિત જીવનમાં પ્રેમ વધે છે અને પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહે છે. તે જ સમયે આ ઉપાય તે છોકરીઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે જે લગ્ન નથી કરી રહી. નંબર ત્રણ, તુલસીનો છોડ વાવો. મિત્રો, જો તમારા ઘરમાં હજુ સુધી તુલસીનો છોડ નથી તો આ નવરાત્રિમાં તેને ચોક્કસ લગાવો. વાસ્તુ અનુસાર તેને મૂકવાની શ્રેષ્ઠ દિશા ઉત્તર પૂર્વ ખૂણામાં છે.
એવું માનવામાં આવે છે કે આ દિશામાં તુલસી વાવવાથી ઘરમાં સમૃદ્ધિ રહે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. એવું કહેવાય છે કે ઘરમાં તુલસીનો છોડ રાખવાથી ખરાબ શક્તિઓ દૂર રહે છે અને પરિવારમાં ખુશીઓ રહે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.